Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો આરોગ્ય વિભાગ દ્વારા રક્તપિત્ત દર્દી શોધ ઝુંબેશ ડભોઈ શહેરમાં તારીખ દસ છ બે હજાર ચોવીસથી શરૂ થયેલ છે. આ ઝુંબેશ તારીખ ચાર સાત બે હજાર ચોવીસ સુધી સમગ્ર તાલુકામાં યોજાનાર છે, જેમાં એકસો સિત્યાસી ટીમ દ્વારા કુલ એક લાખ પંચોતેર હજાર લોકોનો રક્તપિત્ત માટે આરોગ્ય ચકાસણી થનાર હોય આ કાર્યક્રમ અગત્યનો કાર્યક્રમ બની રહેલ છે. એક અઠવાડિયામાં દરમિયાન આરોગ્ય ટીમો દ્વારા બાર હજાર એકસો એકત્રીસ ઘરોમાં તપાસ મુલાકાત લેવામાં આવી હતી, જેમાં કુલ સત્તાવન હજાર પાંચસો બાર લોકોની રક્તપિત્ત માટે આરોગ્ય ચકાસણી કરવામાં આવેલ છે, જેમાંથી સિત્યાસી લોકોને રક્તપિત્તના શંકાસ્પદ લક્ષણો જણાયેલ હતા, જેમની મેડિકલ ઓફિસર અને જિલ્લા રક્તપિત્ત ટીમ દ્વારા સઘન ચકાસણી કરતા કુલ પાંચ દર્દીઓને રક્તપિત્તના મળી આવેલ છે. બે દર્દીઓને પીબી પ્રકારનો જ્યારે ત્રણ દર્દીઓને એમબી પ્રકારનો રક્તપિત્ત જોવા મળેલ છે. રિપોર્ટ રફીક મંસૂરી.
બહેરાશવાળું ચાઠું, જેમાં સંવેદનાનો અભાવ હોય.
ડભોઈ નગરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ટોટલ એક લાખ પંચોતેર હજાર લોકોનું લેપ્રસી સ્કેનિંગ બે દસ છ થી લઈને બે સાત સુધી ચાલવાનું છે. તેમાં શરીર ઉપર આછું ઝાંખું અથવા રતાશ પડતું બહેરાશવાળું ચાઠું હોય તો નજીકના સરકારી દવાખાનામાં જઈ તેની તપાસ કરાવી અને તપાસ કરાવી અને એનું નિદાન કરાવો અને ત્વરિત સારવાર ઉપર મૂકવા. આ campaign L C D C surveillance special drive ચાલી રહી છે. તેમાં દરેક લોકોનું ઘરે ઘરે જઈને આરોગ્યનો સ્ટાફ તપાસ કરશે, એમનું સ્કેનિંગ કરશે અને શંકાજનક કાઢી અને એને જો એમાંથી કન્ફર્મ થશે લેપ્રસી તો એને સારવાર હેઠળ મૂકશે.
આ કેમ્પ તમારે કયા કયા એરિયામાં જાય છે?
ડભોઈના ડભોઈ નગર અને ગ્રામ્ય વિસ્તારમાં ભિલોડિયા પીએચસી, કારવણ, સાઠોદ, થુવાવી અને ચાણોદ પીએચસીના દરેક ગામમાં, આપણા ડભોઈ તાલુકાના દરેક ગામમાં આ પ્રોગ્રામ થનાર છે.
અત્યારે ચાલી રહ્યું છે?
હા, અત્યારે ચાલુ છે.